તો ગાઈઝ, અમે સીધા આવી ગયા છે માઉન્ટ આબુ.
હેલો ગાઈસ, તો આજે અમે જવાના છે રાજપીપળા માતાજીના દર્શન કરવા માટે. અને હમણાં મેં રિસન્ટલી આવ્યો છું આપણા ગુરુના ઘરે અને એમના દાદા બા તો હમણાં ભેંસને દૂધ કાઢવા માટે ગયા છે માણસને લઈને, પણ દાદા અવેલેબલ છે, એમના દર્શન કરાવી દઉં. અને આ છે અમારા માસી અને અમારા ભાઈબંધો હવે આવી ગયા છે, તો હવે ત્યાં જઈશું અને ત્યાંથી ટ્રીપ સ્ટાર્ટ કરીશું. તો ચલો, ટ્રીપ સાથે જોડાયેલા રહેજો, વિડીયો જોવાની મજા. તો ગાઈસ, આપણા મિત્ર મંડળ આવી ગયા છે પૃથ્વીરાજની નવી ગાડી લઈને.
પૈસા જો નીચે.
જો, 500 કરોડ.
નામ તેરા હૈ, તુજકો હી ગાઉં મેં, તુજકો પુકારું.
ઘાયલ આશિક બોલે મારી જાન. ઓ ગાઈસ, અમે આવી ગયા છે ડભોઈ. શું પકડી રહ્યું છે?
કઈ નહીં મોટા ભાઈ.
લાલાભાઈ ઉસળ. ના ભાઈ, લાલાભાઈના ભજીયા જે ફેમસ છે, ખાલી નામ જ ફેમસ છે, કામ તો ફેમસ નથી એમનું, એવું આપણું રિવ્યૂ છે. આપણે આવી ગયા છે મહાકાળી સેવસળ, પટેલ કાકા જિંદાબાદ. ડભોઈમાં ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે, પહોંચી જ જવું.
ભાઈઓ બેનું,
આપણે પહોંચી ગયા છીએ.
આપણે પહોંચી ગયું છે સેવસળ ખાવા.
આવી ગયું છે અમારું સેવ ઉસળ અને સેવ તરી.
શનિવાર રવિવાર વડોદરાનું ફેમસ સેવસળ.
આજે છે ડભોઈમાં.
આજે પહોંચી જજો ડભોઈની અંદર.
કેવું લાગ્યું ગાઈસ ઉસળ?
બહુ મસ્ત હતું.
મોજ. પૃથ્વીભાઈ, તમારે?
એક નંબર.
દારૂ મેરે અંદર આ ગઈ, ભૂલ્યા લોગ બસ યાદ તું કરા મેં દસ હુણ કરા મેં કી તું એ ચન મેરી રાત તું.
થોડી સી દારૂ મેરે અંદર આ ગઈ, ભૂલ્યા લોગ બસ યાદ તું કરા તે દસ હુણ કરા મેં કી તું એ ચલ મેરી રાત તું. હેલો ગાઈસ, તો હવે આપણે ટૂંક જ સમયની અંદર શ્રી આદ્યશક્તિ એવા શ્રી હરસિદ્ધિ માતાજીના મંદિરે ટૂંક જ સમયની અંદર પહોંચી જઈશું. જય માતાજી.
તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો આ રાજપીપળાના રસ્તા.
નીતિન ગડકરીની કૃપા.
અને મા હરસિદ્ધિની કૃપાથી ઘણું સારું એવું મેનેજમેન્ટ. કેટલું રહ્યું જો? 7 kilometre.
7 Kilometre.
Statue of Unity 38 kilometre.
હવે બંધ થઈ ગયું.
હવે તો ખાલી સ્ક્રીન બંધ થઈ જાય, પાવર સેવિંગ મોડ, કેમેરો ચાલુ છે. લાલ લાલ પેલો.
ઓકે ઓકે ગાઈસ, હમ ભૂલા પડે ક્યાં ભૂલા પડ્યા ઓ સાહેબા.
તો ગાઈસ, આપણી સાથે જોડાઈ ગયા છે હેતભાઈ, જે સાઠોદથી આપણે એમને રિસીવ કરી લીધા હતા અને આપણે હમણાં આવી ગયા છે રાજપીપળા. ગાડી પાર્કિંગ કરી દીધી છે. હરસિદ્ધિમાં આવી જઈશું, દર્શન કરીશું, તમને કરાવીશું. હા.
આ બાજુ લાલા
હા, બરાબર. હા, ચાલો, જય માતાજી.
ગેલું રાજપીપળા.
બોલો હરસિદ્ધિ માની. તો આજની પબ્લિક તમે જોઈ શકો છો. અહીંયા આગળ સુવિધા માટે કુલર પણ મૂકેલા છે અને પબ્લિકની ભીડ છે એ પણ ગાઈઝ બહુ નેક્સ્ટ લેવલ છે. માતાજીની મેર રહેશે તો તમારા સુધી પૂરેપૂરો વિડીયો આવશે. પાણીની સેવા ખૂબ સરસ આપે છે.
ભાઈઓ બહેનો, તો થોડાક સમય પછી હવે આપણે હરસિદ્ધિ માતાના દર્શન કરીશું, તો કૃપયા કરીને શાંતિ જાળવો અને રાહ જુઓ.
બોલો હરસિદ્ધિ તો કાલે 28 તારીખ અને તલવાર મહાઆરતીનું અહીંયા આગળ પ્રોગ્રામ થવાનો છે અને એનું જે સેટઅપ છે કંઈક આ રીતનું છે. તો બની શકે તો કાલે આવો તો સાંજના 6 વાગ્યે એ સ્ટાર્ટ થશે, તો જરૂરથી વિઝિટ કરજો, ખૂબ જ મજા આવશે. વિડીયોના થ્રુ તો તમને જોવા મળી જ જતું હશે, પણ લાઈવ જોશો તો કંઈક અલગ જ એક્સપિરિયન્સ રહેશે. અમને તો જોવા ના મળ્યું, પણ તમે જરૂરથી દર્શન કરજો જો કાલે આવો તો. તો અમારા તો હરસિદ્ધિ માના દર્શન ખૂબ જ સરસ થયા અને ટ્રાય કર્યું કે તમારા સુધી વિડીયોને પહોંચાડી શકું. એક ભાઈ હતા, બૂમો પાડતા હતા કરીને, પણ એમની વિરુદ્ધ જઈને પણ અમે વિડીયો લઈ લીધો છે. એક મિનિટ.
દર્શન કરીને અમે ખૂબ ધન્ય થઈ ગયા.
અને જયમીનભાઈ,
નવરાત્રિ તહેવાર હોવાથી માતાજીના દર્શન કરવાની ખૂબ જ આનંદ થયો.
ખૂબ જ મજા આવી.
બસ.
ગુરુભાઈ, તમારી?
કરીને ખૂબ આનંદ થયો. બહુ વધારે પડતો ના એ થાય.
માની કૃપાથી અમારા દર્શન ખૂબ જ સરસ થયા અને બધી રીતે બેસ્ટ રહ્યું અમારા સાથે. તમે પણ વિઝિટ કરજો, બહુ બેસ્ટ લોકેશન છે. જય હરસિદ્ધિમાં.
નહીં પા સોહનભાઈ કે
જાય તે પાડા પર ફૂલ ટોપલી વાળા.
એટલી વાર એક પાડાનો છે.
મંડાન હિલ સ્ટેશન બોલે મારી જાન મળશે. હા કે ગુરુ, ચા મેગી વેગી બધું મળશે.
હા, તો બસ બરાબર તારું કામ થઈ ગયું. ચા
5-3 વાગે.
હા.
તો ગાઈસ,
15 મજા આવી.
મા હરસિદ્ધિ માના દર્શન થયા પછી આપણી ગાડી નીકળી ગઈ છે મંડાન લેક જોવા માટે.
ઓ ગાઈસ, પાછળ વાળા ગાઈસ શું કરે છે?
હે
મેગી સોહનભાઈ મળશે તો
હા, બધું જ મળશે. તો પાણી વધી નહીં ગયું હોય ને તો બધું જ મળશે.
गाइस, हम सीधे इधर से नीचे जाएंगे।
और ये काका लकड़े ले जाते हुए
Tarzan the wonder car.
ये
Tarzan. ધી પાડો ડ્રાઈવર સાહેબ, ધી પાડો, ધી પાડો. અમે ટાર્ઝન જોઈ લઈએ, આગળ જોઈ લો ગાઈસ.
બહુ ડેન્જર અપડા હશે યાર.
यहाँ पे 1500 सीसी की गाड़ी हमारी
કેટલી ગેપ મારે ગાડી હતી સોમભાઈ. હા, સોમભાઈ જોયું
स्कॉर्पियो के माफिक चल
કોને?
આપણ સાઈડ જે જગ્યા હતી બહુ જ ઓછી હતી.
रही है। स्कॉर्पियो के माफिक हमारी गाड़ी चल रही है गाइस।
માતાની મેયર છે, આજ સુધી કશું થયું નથી.
હા, થાય બી નહીં.
હા,
લવરિયા એ તો ગાઈઝ, અમે સીધા આવી ગયા છે માઉન્ટ આબુ. રાજપીપળાથી શોર્ટકટ મારીને અમે સીધા જ પહોંચી ગયા છે માઉન્ટ આબુની અંદર. તમે પણ જોઈ જ શકો છો, અમે બતાવી રહ્યા છે એટલે તો ખર્ચો જ કરી જ નાખ્યો હોય ગાડી પાછળ, તો અમારા ગુરુભાઈ પણ ખુશ થઈ ગયા છે. વિચારી રહ્યા છે કે અર્ટિગા હવે લેવી પડશે, તો પહોંચી જ જજો લે મારુતિ સુઝુકી શોરૂમની અંદર. મારા ગુરુભાઈ પણ રાહ જોઈ રહ્યા છે ભાઈ. તો ગાઈઝ, ખાલી 2 જ મિનિટ.
गाइस अभी हमें देखने को मिला आबू में पानी। ये कहाँ से आता है पानी जयमीन भाई बताओगे आप?
पानी का बड़ा खाना खोदा है।
अर्जुन ने बॉल लगाया था, अर्जुन ने बॉल मारा था, पानी निकला।
પાણી એવા મારા હતા કે પાણી તો બહુ જ નીકળ્યા, બંધ ના થવા.
बतख है बतख तो बतख બરમમાં
પીવું મંગાવે તો મંગાવી લઈએ હતા ભાઈ, બીજું હું.
તો ગાઈઝ અમે લોકો અહીંયા આગળ આવ્યા હતા, પણ ટાપુ જવા માટે તાપ એટલો પડી રહ્યો છે કે તપાર આપણું જે વાર હમણાં ખરી ગયા છે એને કપાર ચમકવા માંડશે.
હે તો કપાળ તા. હા, બહુ ગરમ
તો એને લઈને આપણા મિત્ર મંડળનું એવું કહેવું હતું કે અંદર નથી જવું, અહીંયા આગળ જ બેસીએ અને માહોલની મજા માણીએ.
માથું. એન્જોય, હા, મજા માણે.
તો કંઈક આ રીતે અમે મજા માણી રહ્યા છે. દેખી રહ્યા છો બધા ગમમાં બેઠા છે અડધા તો.
આ મોઢું જોવો.
અલ્ટિકામાં હવે રવિ સિસ્ટમ આવી છે, તમે આ ઓપન કરશો આમ અહીંયા આગળ પણ દબાવવા વાળું છે.
પૈસા જોવા મળશે.
અને આ નીકળ્યા પૈસા 50 કરોડ. और ये आगे जा रहा है ट्रक, गाइस थोड़ा धीरे चलाओ।
ટરક હે.
और ये भर तरह के हमारे पेट में गली पट्टी बनाई।
તો કેરેલા વાળતે
माता जी की दया से हम बहुत अच्छा ट्रिप कंप्लीट किए हैं। यहाँ हमारे गुरु भाई नाइट करके सब आए हैं, गुरु भाई, पृथ्वी भाई और ये हमारे जयमीन भाई परमार, दरबार समाज के मुखिया।
ભાઈ નાઈટ કરીને આવે પેલો નાઈટ કરીને
12 કલાક કરીને આયા.
રાતે ઊંઘી ગયેલો પણ ડોફા.
और हम तो अभी छुट्टी पे है।
વગાડ ગોળી તારા ગમે ગાગર વગાડ. અરે એ તો રે સોરી તારો ગમરિયારો ઘાઘરો, તારો ગમરિયારો ઘાઘરો.
એ ફોટો શૂટ ચાલે છે. વિક્રમ બોલે મારી યાર.
સોરી તારો ગમરિયારો ઘાઘરો.
हम आ गए हैं ગાઈસ મી દુબઈ, એટલે કે ડભોઈ में.
યે તે ભાઈ મેં
પિઝા, અમારા પિઝા આવીને રેડી થઈ ગયા છે. આ છે ડબલ ઇટાલિયન ડબલ ચીઝ અને આ છે બટર તંદૂરી. ખાસે અમારા ગુરુભાઈ અને સાથે અમે તો છે જ.
હું તો છે જ ભાઈ.
ਕਿਉਂ ਨਾ ਤੂੰ ਇਹ ਰਾਤਾਂ ਨੂੰ ਹਨੇਰਿਆਂ ਨੇ ਬੁਝਣਾ ਪਈਆਂ ਬਾਤਾਂ ਨੂੰ, ਬਸ ਲੱਭ
તો હવે પીઝા દબાઈ દીધા છે ગાઈસ અને હવે દબાઈને જઈએ છે ઘરે.
કોઈ આયા તે કોઈ ਤੁਰ ਗਿਆ, ਉਮਰਾਂ ਮੇਰਾ ਇੱਕ ਸਾਥ ਤੂੰ।
ਥੋੜੀ ਸੀ ਦਾਰੂ ਮੇਰੇ ਅੰਦਰ।
मिल जाए जिस तरह दो लहरें, जिस तरह हो मिल जाए जिस तरह दो लहरें, जिस तरह फिर हो ना जुदा ये वादा रहा। तू तू है वही दिल ने जिसे अपना कहा, तू है जहाँ मैं हूँ वहाँ, अब तो ये जीना तेरे बिन है सदा।
તો ગાઈઝ, હવે આપણે વ્લોગને વિરામ આપીશું અને નેક્સ્ટ વિડીયો માટે આપણા સાથે જોડાયેલા રહેજો. ફરીથી આવો જ કંઈ હટકે વિડીયો લઈને આવીશું. ફરીથી મળીએ. જય શ્રી રામ.